હેલો ગાય, હવે આવ્યા છે અમે વાડીએ હવે.
ગાય નહીં. વાડીએ ગયા છે ને તો
વાડી જતા પણ આ બધા વાડી વાળા અહીંયા તેના હારે અહીંયા આવી આવ્યા.
હે અલ્પેશ.
મિત્રો, અમે પતંગ ચગાવવા આવ્યા છે અમારા મામાના ઘરે. અમે આખો દી પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા.
હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? ગુડ મોર્નિંગ સવાર સવારમાં અને જય માતાજી બધાને. અને આજે છે ખીસેરનો પરબ, એટલે કે મકર સંક્રાંતિ. તો આજે પતંગ ચગાવવાનો ઉત્સવ છે ને આપણે કાંઈ પતંગ ચગાવવાની છે નહીં, કારણ કે નાના નાના બાબલા છે આપણે બે, તો પતંગ ચગાવવા કાંઈ દે નહીં. તો અત્યારે આપણે રખડવા જવાનું છે. અમારા પિંચુભાઈ જો એન્ડ કરતા આવી ગયા છે. તો ફાઇનલી આપણે પિંચુભાઈને કરી દીધા છે ત્યાર અને અત્યારે જવાના છે. અને મમ્મીને પૂછ્યું કઈ બાજુ જવાનું છે.
હેલો મિત્રો, બધાએ તો પહેલા જય માતાજી. અમે જઈએ છીએ પતંગ ચકાવવા. હવે ક્યાં જઈએ કઈ નક્કી નહીં, બધા જોડાઈ રહેજો.
ઓહો, તો તમે બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો અમારી સાથે. તો ક્યાં જઈને ખબર પડશે. અમારા પિંચુભાઈ જો રહેતા નથી એટલે બ્લોગ બનાવવાનું કોઈ વિષય નથી. કેમ બેટા, કેમ છે?
બધા જય માતાજી.
જય માતાજી કહીજો, અંગ્રેજીમાં કહીજો, કેમ છો? ક્યાં જવાનું છે આપણે? કાકાને ઘરે. હાલો, તો અત્યારે પણ જાય છીએ. ક્યાં જવાનું છે બેટા? કાકાને ઘેરે. કાકાને ઘેરે કે ભવન ઘેરે? ભવન ઘેરે. તો અમારે પિંચુભાઈ ને એના મમ્મી ને ઇધર બેઠા હે. તો કાપો હો ભાઈ. હા, હું કે ભવ બોલ કાંઈક.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભાવનગરમાં અમારી અગાશી ઉપર. તો આપણે પતંગ અત્યારે ચગાવી ગઈ.
હશે તો હું બોલ.
આજે મારા મામાની આવ્યા છે, ઈ ચકાવે છે. હવે એની બાજુ.
હાલો, હા, તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ પતંગ ચકાવવાને. પતંગ કાંઈ સડતી નથી ને પવન નથી ને અમારે ઈશુ બે શબ્દ બોલે છે. શું કે ઈશુ, બોલ બેટા.
હેલો મિત્રો, તો આવી ગયા છે ચેનલમાં. તે મારા મારા દાદ મારા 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 મામાની આવ્યા છે આજે, તો એની બાજુ છે.
હાલો, જો વરલથી આવ્યા છે એના મામા શું કે?
ખોલ લે, ખોલ લે.
મને ચશ્મા તો આપો, દેખાતું ના.
હવે આમાંય ન દેખાતું.
હેલો મિત્રો, તો આજ આવી ગયા છે આપણે આપણે પતંગ ચગાવવાનો છે. તો આખો દી આખો દી પતંગ ચગાવવાનો છે, તો તો અમારી ચેનલમાં બના રહેજો.
મોટે
તો આપણે જઈએ હવે અ, અને મારા દાદાની ચેનલમાં બના રહેજો અને લાઈક અને શેર કરી દેજો.
તો અમારે દસુભાઈ પતંગ ચકાવે છે ને મહેમાન આવ્યા છે. તો
હેલો મિત્રો, તો આવી ગયા છે હવે આપણે પાછા ચેનલમાં. હવે આપણે પાછા જઈશું આપણે વાડીએ પતંગ ચગાવવા. તો હવે જઈએ. કે મારા વિડીયો કેવા લાગ્યા? સારા લાગ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો મારા દાદાની ચેનલને.
તો હાલો દોસ્તો, અમે આવી ગયા છે વાડીએ અને અમે વાડીએ આવ્યા હતા. આ ભાઈ આવે છે હવે ગામમાં પાછા, તો હવે ગામમાં જવાના છે. કેમ ક્યાં કુપાલે શું કે અહીંયા જો અમારે પટેલ બેઠા છે, શું કેહો?
કાંઈ નહીં, આ ખીર થોડીક લેટ થાય પણ થાય સારી એમ.
થાહે હારી એમ.
હેલો ગાય, હવે આવ્યા છે અમે વાડીએ. હવે
ગાય નહીં.
ઈશુ, તું તો વાડીએ આવી નથી, આવવાનું કહેતી હતી ને.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએથી પાછા ભાવનગરમાં ને જો આ પતંગ સકાવે છે. જો એટલે વાડીએ હતા ને તમે તો વાડીએ નહોતા એલા તમે? હે, અહીંયા શૂટિંગ ચાલુ, કેમેરામેન છે. જો કેમ વાડીએ ગઈ હતી ને તું તો?
વાડી ગયા હતા, પણ આ બધા વાડી વાળા અહીંયા તેના હારે અહીંયા આવી આવ્યા.
હે અલ્પેશ, હે તું હતો વાડીએ?
એ હું હતો, એ હું વાડી હતો. હા, આવી આવ્યો.
ગુડી હતી જો વાડીએ. વાડીએ હતી કે રાહુલ ને
અમાર અમાર ગોટી બેન વાડીએ નતા, એ સીધા અહીંયા જ આવ્યા ભાવનગરમાં સિટીમાં.
એ ન દેખાય તો કાપી દે આગળ.
દેખાય કે કાંઈ? ઉપાડી લો. હાલો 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 હાલો. કેટલા કાપી નાખ્યા બીજા તમારા હવારના?
પાંચ પતંગ તો બહુ થઈ જાય.
હે કાર્તિક, ત્યાં ત્યાં સકાવે છે કે? તો ફાઇનલી મિત્રો, આ હતી અમારી લૂંટણીયા ખેર. ક્યાં છે લૂંટે ને પતંગ? હે
હાલો મિત્રો, તો આવી ગયા છે અમે પાછા ભાવનગર.
ભાવનગર કેતા
વાડીમાં હતા તમે?
વાડીએ તો ઈસ્યુ હતી, તું નથી આવી.
હું નથી તે માર બેનને માર બેને
હવે ઓલી હતી કુપાલી હતી તો સામે ટોપી વાળી રહી. અને પતંગ લૂંટ્યા કે કાંઈ? કેટલા લૂંટ્યા? દસ. ભવું તો બીજું શું કહે ઈસ્યુ?
તો પછી તો શું કરવું આવે? તો તમે તો લાઈક શેર કરી દેજો મારા દાદાને, હો ને?
ઓહો. તો આ હતો ફાઇનલી મિત્રો આપણે ઉત્તરાયણનો વીડિયો. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. શું છે જો?
જો અમારા મામાનો છોકરો.
હા હા.
મિત્રો, અમે પતંગ ચગાવવા આવ્યા અમારા મામાના ઘરે અમે આખો દી પતંગ ચકાવી ચકાવીને થાકી ગયા છો. તમે કોમેન્ટ કરજો કે તમે થાકી ગયા કે નહીં. તો ફાઇનલી મિત્રો, તો હવે જો નામ કેવું અમે, અને જો આનું નામ છે કૃપાલી, આનું નામ છે વૈશાલી અને આનું નામ છે અને ઢીંગુ અને મારું નામ છે ઈશાની. તમને તો પહેલાથી જ ખબર જ છે. તો ફાઇનલી મિત્રો, તમારા દાદાને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. તો અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. Bye bye, bye bye.